લીંબડીનાં પાણશીણા ખાતે સેજા કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજાયો હતો. પોષણ ઉત્સવ કાર્યક્રમમાં અગિયાર ગામના પચીસ આંગણવાડી વર્કર, હેલ્પર બહેન બહેનો તેમજ પચાસ જેટલા અલગ અલગ લાભાર્થીઓ દ્વારા મિલેટ્સની અલગ અલગ વાનગીઓ બનાવી હતી. આમાં પ્રથમ, બીજો, ત્રીજો નંબર આવેલ મહિલાઓને પ્રોત્સાહિત રૂપે ઇનામ અને સર્ટિફિકેટ આપી તેમજ સ્કૂલના બાળકો પણ મહાનુભાવો દ્વારા પ્રોત્સાહિત કરીને આપવામાં આવ્યો હતો. આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા પાણશીણા શાળા નંબર બે ખાતે પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો હતો. તેમાં મહાનુભાવમાં લીંબડી તાલુકા પંચાયત પ્રમુખ, પાણશીણા ગામ સરપંચ, કાનપરા ગામ સરપંચ, સ્કૂલ આચાર્ય, શિક્ષકો, આંગણવાડી સીડીપીઓ, સુપરવાઇઝરો, હેલ્પરો, વર્કર બહેનો, લાભાર્થીઓ, સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સુપરવાઇઝર, પાનસીણા ગ્રુપ, આઈસીડીએસ ઘટક લીંબડી. આજ રોજ પોષણ અભિયાન ઉત્સવ અંતર્ગત પોષણ ઉત્સવ અને પોષણ ઉડાન બંને કાર્યક્રમનું આયોજન પાનસીણા મુકામે શાળા નંબર બેમાં કરવામાં આવેલું, જેમાં લાભાર્થીઓ દ્વારા ટીએચઆર મિલેટ્સમાંથી વાનગીઓ બનાવી જેનું વાનગી નિદર્શન કરેલું અને પોષણ ઉડાન અંતર્ગત દીકરીઓ કિશોરીઓ દ્વારા લીંબુ ચમચી, કોથળા દોડ અને પતંગ હરીફાઈ રાખેલી, જેમાં એ લોકોને ઇનામ વિતરણ કરી અને એક બે નંબર આપી અને ઇનામ વિતરણ કરેલું. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આજ રોજ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, આઈસીડીએસ સીડીપીઓ શ્રી, સરપંચશ્રી તેમજ મારા આઈસીડીએસ તમામ સ્ટાફ, આંગણવાડી વર્કર હેલ્પરે ખૂબ જ મોટી સંખ્યામાં લાભ લીધો અને બહોળો પ્રચાર પ્રસાર જે સરકારના નિયમ મુજબ આપણે કરવાનો હતો એ બહોળો પ્રચાર પ્રસાર આજ રોજ કરવામાં આવેલો.